ચેનલ નર્મદાના રજત જયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે ગણેશ મહોત્સવ દરમિયાન પ્રતિયોગિતા યોજાઈ રહી છે. આપની પોતાની ચેનલ ચેનલ નર્મદા તેની રજત જયંતિ વર્ષની ઉજવણી કરી રહી છે અને આ વર્ષ દરમિયાન વિવિધ પચીસ કાર્યક્રમો યોજવામાં આવનાર છે, જેના ભાગરૂપે હાલમાં ત્રીજો કાર્યક્રમ ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે. ભરૂચ શહેરમાં વિવિધ યુવક મંડળો દ્વારા ડેકોરેશન કરી શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવી છે. તે પૈકી શ્રેષ્ઠ ડેકોરેશન કે જેમાં અનેક મુદ્દાઓને ધ્યાનમાં રાખવામાં આવનાર છે, તેના આધારે બે ઇનામો એનાયત કરવામાં આવશે. પ્રથમ ઇનામ એકવીસ હજાર અને દ્વિતીય ઇનામ અગિયાર હજાર એનાયત કરવામાં આવશે. આ પ્રતિયોગિતા માટે પચાસથી વધુ એન્ટ્રી નોંધવામાં આવી છે અને હાલ વિવિધ પંડાલો ઉપર નિરીક્ષણ ચાલી રહ્યું છે. જે મંડળોએ નોંધણી કરાવી છે તે પૈકીના શ્રીજી અહીં પ્રસ્તુત છે.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
અમારા મંડળનું નામ શ્રી કાછિયા પટેલ ગણેશ યુવક મંડળ છે અને પૂર્વજોના ટાઈમથી અમે અહીંયા મૂર્તિની સ્થાપના કરીએ છીએ અને દર વર્ષે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવીએ છીએ. આ વર્ષે અમારો ખૂબ અનોખો કોન્સેપ્ટ લઈને આવેલા છે કે દસ રૂપિયાનું નજીવું દાન કરતાં દાનપેટીમાં ગણપતિ દાદા ઓટોમેટિકલી પોતાના હાથથી મોરપંખ દ્વારા એ વ્યક્તિના માથા પર મોરપંખથી આશીર્વાદ આપશે તેવું થીમ લઈને આવ્યા છે. તો દરેક ભરૂચની ધર્મપ્રેમી જનતાને નમ્ર અપીલ છે કે આ દાદાના આશીર્વાદ લેવા અહીં પધારશો.
ज्वाला सी चलती है आंखों में जिसके भी दिल में तेरा नाम है, परवाह ही क्या उसका आरंभ कैसा है और कैसा परिणाम है।
धरती अंबर सितारे है, उसकी नजरें उतारे, डर भी उससे डरा रहे, जिसकी रखवाली यार है, करता साया तेरा। जय देवा श्री गणेश देवा श्री गणेश देवा। तेरी भक्ति का वरदान है, जो कमाए वो धनवान है, किनारे की कश्ती है वो, देवा तुझसे जो अनजान है, यूं तो मूषक सवारी तेरी। सब।
અમારા મંડળનું નામ છે ગાયત્રી ગણેશ યુવક મંડળ. અમારી થીમ છે ગામડા વિલેજને વિકસાવવાની થીમ રાખેલી છે. અમે વેસ્ટમાંથી બેસ્ટનું એ કરેલું છે. તમે પાછળ જોઈ શકો છો, ગણપતિના ડેકોરેશનમાં અમે મોસ્ટ ઓફ હેન્ડમેડ વસ્તુઓનો ઉપયોગ કરીને બધું બનાવેલું છે. અમે જૂની પુરાની.
શ્રી ચંદન ચોક યુવક મંડળ ભરૂચ દ્વારા છેલ્લા ચોત્રીસ વર્ષથી અવનવા ડેકોરેશન ભરૂચની જનતા માટે મૂકવામાં આવે છે. આ વખતે પણ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના જે વનવાસ કાળ હતો તેને દર્શાવવામાં આવેલો છે. આજના કલયુગની અંદર તો એનો એક ઉચ્ચ ઉદાહરણ છે કે સીતા માતાએ એવા સમયે પણ પરીક્ષા આપેલ છે. આવા અવનવા ડેકોરેશન અને એક સુંદર વન બનાવી અને અમે સમાજમાં પીરસ્યું છે તેને.
એની મહેનત ભેગા થઈને કરી છે.
નૈના ચોક યુવક મંડળ તરફથી રમેશભાઈ મિસ્ત્રી મારું નામ. અહીંયા જે આ ડેકોરેશન ગણપતિ બાપાનું બનાવવામાં આવ્યું છે એ આઝાદીના પંચોતેરમાં અમૃત મહોત્સવ નિમિત્તે જે આપણા જે જવાનો શહીદ થયેલા ઇન્ડિયન આર્મીના, એના ત્રણે ત્રણ હવાઈ દળ, ભૂમિ દળ અને જળ સીમાદળના ત્રણે ત્રણ ડેકોરેશન અહીંયા જે બાળકો દ્વારા કૃતિ રજૂ કરવામાં આવી છે.
નીલકંઠ નગર યુવક મંડળમાં નીલકંઠ પાર્ટી પ્લોટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વખતે અમે લોકોએ આદિ યોગી સંઘ ગજાનનની થીમ તૈયાર કરેલ છે અને એમાં ગણેશજી શિવજીની પૂજા કરતા બતાવ્યા છે. તો ભરૂચની ભાવિ જનતાને ભાવભર્યું આમંત્રણ છે કે એકવાર અમારા ત્યાં દર્શન કરવા જરૂર આવો.
શ્રવણ વિદ્યાધામ ભરૂચ આ વખતે સ્વસ્થ નાગરિક સ્વસ્થ ભારત એ થીમ ઉપર ગણેશ ડેકોરેશન કરેલું છે. એમાં કયા ફૂડ હેલ્ધી છે, કયા અનહેલ્ધી છે, કયા કઠોળમાંથી શું તત્વો મળે છે, કયા શાકભાજીમાંથી કયા વિટામિન્સ મળે છે, એ વિટામિન્સથી શરીરને શું ફાયદો થાય છે, આ પ્રકારની વિવિધ માહિતીસભર થીમ અમે યોજીને વિદ્યાર્થીઓને આ ગણેશજીની મુલાકાત કરાવીએ છીએ અને પછી એના આધારિત વર્ગમાં ક્વિઝ અથવા પ્રશ્નોત્તરી ગોઠવવાનું આયોજન કરેલું છે.